નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જે આ કૃષિને લગતી માહિતી હું આપું છું એ તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં મોકલજો, જેથી કરીને તમારા સગાવાલા મિત્ર મંડળને ખેતીને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, અત્યારે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ, આજનો જે વિષય છે એ ખાસ કરીને ઉનાળુ પાકો tal, મગ, અડદ, ચોળી અને મગફળી એટલા પાકોનું અત્યારે વાવેતર ઓલરેડી ઘણું બધું થયું છે. ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બહુ મોટે પાયે વાવેતર થયું છે. એમાં અત્યારે 60 દિવસથી માંડીને 80 દિવસનો પાક થયો છે. તો અત્યારે જે આપણે એમાં એવું કયું તત્વ છાંટીએ કે જેથી કરીને દાણાની લાઇટ એકદમ સારી આવે, ઉત્પાદનમાં વધારો આવે, તેલનું પ્રમાણ વધારે, તો આવા તત્વોની માહિતી આપણી પાસે હોવી જરૂરી છે. મિત્રો, આપણે જનરલી એન, પી અને કે આ ત્રણ તત્વોનો મેક્ઝિમમ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાં એન અને પી એ શરૂઆતમાં આપણે આપી દીધા હોય, પાયામાં આપ્યા હોય અથવા તો ટોપ ડ્રેસિંગમાં આપ્યા હોય, એટલે કે પૂરતી ખાતરમાં આપ્યા હોય. 30 દિવસમાં આ બંને તત્વો વપરાઈ ગયા હોય. હવે અત્યારે જે જરૂરિયાત છે એમાં ખાસ કરીને શું જરૂર પડે એની આપણે અત્યારે માહિતી આપવું તો ખાસ કરીને મિત્રો અત્યારે tal, મગ, અડદ જે 60 દિવસ પછીનું સ્ટેજ હોય, એટલે કે ફૂલ અવસ્થા, સિંગ અવસ્થા અને દાણા ભરાવાની અવસ્થા, આ અવસ્થા હોય ત્યારે તમારે એવું કરવું પડે કે એવું તત્વ પસંદ કરવું પડે કે જેથી કરીને આની ઉત્પાદન શક્તિ વધે અને લાઇટ વધે. તો એવું તત્વ ત્રીજું જે આવે એ તત્વ છે આપણે કહેવાય ને કે કે એટલે કે પોટાશ. તો પોટાશ છે આપણે છાંટતા હોઈએ છીએ, ખાસ કરીને આપણે જનરલી બજારમાં 0-0-50, 53 18-46-0 કે કોઈ પણ પ્રકારના રૂપમાં પોટાશ આપણે છાંટતા હોઈએ છીએ. પણ પોટાશ છે એ ખાસ કરીને જે નવું સંશોધન આવ્યું છે, વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકન કંપનીએ મૂક્યું છે, એ સ્ટીરિક કેના નામે મૂક્યું છે. એ સ્ટીરિક કે છે એ સીધું રેડીમેડ પાકને ઉપરથી આપી શકાય અને તાત્કાલિક એની અસર મળે એવું તમને એ જે તત્વ છે એ છે સ્ટીરિક કે. આનો જો તમે ઉપયોગ કરશો તો તમારે એક તો જે અત્યારે તાત્કાલિક જે લાગવાનું પ્રમાણ હોય એ તરત લાગી જશે. બીજું, આ જે સ્ટીરિક કે આવશે એ તમને ઓર્ગેનિક ફોર્મમાં મળશે. જ્યારે બીજા આપણે આપીએ છીએ કે 0-52-34 હોય કે પછી 0-0-50 હોય તો એ બધા તત્વો કેવા છે, કેમિકલ રૂપમાં છે. તો કેમિકલને બદલે આપણે ઓર્ગેનિક ફોર્મમાં જો છાંટવું હોય તો આ સ્ટીરિક કેનો ઉપયોગ કરશો તો તમને એકદમ રિઝલ્ટ તાત્કાલિક મળશે, પાકને કોઈ જાતનું નુકસાન નહીં થાય અને પાકની તંદુરસ્તી વધશે. સાથે સાથે જે મેં તમને કીધું કે તેલની ટકાવારી પણ વધશે, દાણાઓ છે, તલ હોય કે મગ હોય, એની લાઇટ પણ વધશે. તો મિત્રો, અત્યારે જે ખાસ કરીને તમે કોઈ પણ ઈયળની દવા છાંટતા હો કે પછી ચૂસિયા પ્રકારની જીવાતની દવા છાંટતા હો તો એમાં સ્ટીરિક કે જે એ તમે જો એમાં ઉમેરી દેશો તો તમને એનું સારામાં સારું રિઝલ્ટ મળશે. સાથે સાથે તમે જો મેં તમને અગાઉ પણ કીધેલું કે તમે જે કંઈ કરો એ અડધા ખેતરમાં કરો, અડધા ખેતરમાં ના કરો, જેથી કરીને તમને તફાવત પડે કે ભાઈ સાહેબે જે કીધું હતું સ્ટીરિક કેનું, એમાં આમાં છાંટ્યું આમાં નથી છાંટ્યું, એટલો ફરક પડ્યો. તો આ પ્રમાણે તમે કરશો તો તમારે તે ઉનાળુ જે પાક છે એમાં તમે તમારી જાતે જ ઉત્પાદનના આંકડા તમે નોંધી શકશો, ઉત્પાદન વધારી શકશો. તો મિત્રો, આજે જે ખાસ મારે તમને કહેવાનું હતું જે આ ત્રીજું તત્વ, અને એ પણ ઓર્ગેનિક ફોર્મમાં, અને એ પણ તમને તાત્કાલિક લાગે એવું, અને એ પણ નરી આંખે દેખાય એવી જે પ્રોડક્ટ નવી આવી છે, ખાસ કરીને વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકાના વૈજ્ઞાનિકોએ બનાવેલી છે, એના વિશે તમને આજે માહિતી આપી. અને આનો ઉપયોગ કરી અને મને ફોટા મોકલજો, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રોને પણ જાણકારી આપી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.